One two three four hundred બધું કરી દે એમ કહું. એ બીજું નહીં બે એ કરી જશે તો. આ જો બહાર નીકળ્યો જો. આગા કઈ કેટલા જણે લેવા દેવાના. આપસે ઉધરેલા છે એક પાણી એમ પણ ના. આવી લાયસન્સ નહીં કર.
હાય. ચલો ભાઈ, એક મિત્રએ રિએક્શન આપ્યું, thank you ભાઈ. કેમ છો? મજામાં? બહુ સમય પછી લાઈવમાં આવ્યો છું, બહુ સમય થઈ ગયો. હા હા ભાઈ, કોઈ મારો મિત્ર કે છે ટીમલી કલાકાર. હા ભાઈ, અચ્છા, તમે લોકો પ્રેમ કરો, બની જઈએ આપણે. હા, કેમ છો બધા? ચાર મિત્ર જોડાયા છો ભાઈ, ફટાફટ ફટાફટ જોડાઈ જાઓ બધા. ઓળખો છો તો મને કોમેન્ટ કરો, તમે ફટાફટ કોમેન્ટ કરો. વાહ, બાર જણા જોડાઈ ગયા ભાઈ, સરસ. જલ્દી જોડાઓ ફટાફટ, બહુ સમય પછી મળ્યા છે. હમ ના, હા હા, સો ટકા સો ટકા કરીએ નવું. અત્યારે મારું એક પર્સનલ છે, મ્યુઝિકનું ચાલુ છે, પતી જાય પછી આપણે બધું કરીએ. હા, અબુ પટેલ, હા, કેમ છો અબુભાઈ? બસ, કેમ છો, મજામાં? ચોવીસ જણા જોડાઈ ગયા ભાઈ, વાહ, ફટાફટ મિત્રો જોડાય છે. હમ નવું કરીએ, આ વર્ષે નવું કરીએ. હા, મસ્ત નવું કંઈક નવું નવું લાવીએ. હમ જોઈએ છે બીજું મિત્રોનું શું, તમારા લોકોનો પ્રેમ મળી રહે, સપોર્ટ મળશે તો અમે કામ કરીશું ભાઈ. હા, જરૂરથી કંઈક નવું લાવીશું. અત્યારે ભાઈ આપણા ગામડામાં ઠંડીનો માહોલ કેવો છે? હા, એક તો સંભળાવો સોંગ, કયું સાંભળવું છે કહો? હા, યાર મારા દોસ્ત, જીગર જાન દોસ્ત, હો યાર મારા દોસ્ત, જીગર જાન દોસ્ત. તમારા લોકોનો બધો પ્રેમ મળી રહે તો મજા આવશે. એ દોસ્તી હમ નહીં તોડેંગે, છોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે. સરસ. બસ મજામાં ભાઈ, તમે કેમ છો કહો? બહુ સમય પછી મળ્યા છે લાઈવમાં, બહુ સમય થઈ ગયો, કારણ કે અત્યારે મારે સ્ટડી ચાલુ છે, મ્યુઝિકનું શરૂ છે, તે પતે પછી, કમ્પ્લીટ થયા પછી આપણે બહુ સરસ મજાનો એક પ્રોજેક્ટ લઈને આવવાના છે, બહુ મસ્ત. પણ હવે પતી જાય પછી, કારણ કે અત્યારે હું તમને નથી બતાવવા માંગતો, તમારા માટે સરપ્રાઈઝ છે. હા. હા ભાઈ, ના ના, વાયદા નથી કરવાના. આ વખતે સો ટકા કંઈક કરશું નવું, સો ટકા.
ચલો ભાઈ, એકવીસ જણા જોડાઈ ગયા છો, બીજા મિત્રો કઈ જતા રહ્યા યાર? કેવું ગામડામાં કેવું છે આપણે ઠંડી? અને ભાઈ તમે સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ ના કરો તો AnilDamor officialને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો દોસ્તો સુધી શેર કરો, જેથી કરીને તમારો સહયોગ મળી રહે તો કંઈક કરીએ. અચ્છા, બીજા ભાઈ જમવા ગયા છે એમ ને? કંઈ વાંધો નહીં, જમી લો, કારણ કે જમવાનો અત્યારે આઠ વાગ્યાનો સમય છે. સરસ સરસ. <laughs> વાતો કરે વાયડા, કરી બતાવે ભાઈડા. ભાઈ અમુક કેવું હોય છે લાઈફની અંદર, તમે કોકને વાદે ના લાગવાનું, સમજ્યા? બીજો કરે એવું આપણે ના કરવાનું. એટલે કંઈક કારણો હોઈ શકે, એવું ના હોય કે આપણે વાતો કરીએ છીએ કે વાયદા કરીએ છીએ. આવશે, તમે ઓટોમેટિક જોઈ લેજો, જ્યારે આવશે ને પછી ખબર પડી જશે. હા, એની ચિંતા ના કરો તમે. વાતો નથી કરતા આપણે, વાયદા બી નથી કરતા, અને ટૂંક સમયમાં જોરદાર પ્રોજેક્ટ આવશે, પછી જોઈ લેજો તમે.
પેલો એ તો કઈ સમજ કરે સમજ કરે. પેલો આ કૂતરો છે રોજ લઈને આવે એની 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 દોડે હો દોડે કે ઇસકે સમજ કરે સમજ કરે તો
હા, તો પેલા કૂતરાને જાણે હે.
હો પેલો કેમ જાણે સમજ કરે આ સિવિલ નું બધું એમ કરતો હતો એમ કે સમજ કરે સમજ કરે ભાગે દોડે એને લગતું કે દોડી જાય છે.
નમો આવો વાળી તો.
કેટલા વાગ્યા
આઠ વાગ્યા હે. આઠ વાગ્યા વાળી.
ના ભાઈ.
કેટલી માટી થઈ જાય ને.
હમ.
ભાઈ આપણે એટીટ્યુડ સોંગ નથી કરવાના, આવડે બધાને સારું નથી લાગતું એવું કે છે. એટલે વાતો કરે વાયડા, કરી બતાવે ભાયડા, મરદના ફાડિયા. આપણું એક ટાઇટલ હતું ખબર, એક મસ્ત સોંગ આવ્યું હતું, તીર અને કામઠી અમારું નિશાન, જંગલમાં વસવા વાળો આદિવાસી, ટાઈગર હોમે ઊભો હોય પાછો કદી પડે ના, સત્તરીસની સાતી વાળો આદિવાસી. હા, એમાં હમણો ને યાર.
હમ તીર અને કોમઠી અમારું નિશાન, જંગલમાં વસવા વાળો આદિવાસી. હા, ટાઈગર હોમે ઊભો હોય પાછો કદી પડે ના, ટાઈગર હોમે ઊભો હોય પાછો કદી પડે ના. છત્રીસની સાતી વાળો આદિવાસી, હો જંગલનો રાજા કહેવાય આદિવાસી. આવા સાંભળવાના ભાઈ. સોરી દોસ્ત, તારી તમારી ફરમાઈશ જે છે એ કે
હા, કાલે કેડલી વાર.
તેરી જિંદગી હર જગહ રૂકતી હૈ, તું જાએ કહાં.